નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે નવ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો મગફળીની આવકમાં આજે ડૂમ નંબર બેમાં જો મિત્રો વધારે ખચાખચ વકલ દેખાય છે. ત્યારબાદ ડૂમ નંબર ત્રણમાં વાત કરું તો થોડાક છૂટા છૂટા વકલ છે. ડૂમ નંબર ત્રણમાં આજે ઓછી ઉતરેલી છે, ડૂમ નંબર બેમાં વધારે છે. અને મિત્રો પાલની વાત કરું તો પાલમાં પણ આજે ગઈકાલે જેવી આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવી ક્વોલિટી સાથે કેવા ભાવ રહેલા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
પંચાણું, નેવું, પંચાણું, તેરસો પાંચ, દસ, પંદર, વીસ, તેરસો મલિક ભરત મામા. નવ ગુણ્યા તેરસો વીસ.
તેરસો ને સોળ જેવી છે. વજનમાં આ થોડીક હળવી છે મિત્રો. તેરસો ને સોળ થોડીક હળવી છે, બાકી ક્વોલિટી બહુ સારી છે. તેરસો સોળ.
હું.
બારસો પૂરા, બારસો પૂરા થયા છે મિત્રો. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો પૂરા. બારસો ને છવ્વીસ બીડી બત્રીસ છે. વજનમાં મિત્રો હળવી છે. બારસો ને છવ્વીસ માટી મિક્સમાં છે મિત્રો. અત્યારે સુપર ક્વોલિટી માલ તો હજી કે જોવા મળ્યા નથી મિત્રો. એક વકલ મિત્રો ચૌદસો આસપાસનું વેચાણું છે આગળ. બારસો ને એકોતેર બીટી બત્રીસ, બારસો ને એકોતેર ભાવ થયો છે. આ વજનમાં થોડીક હળવી છે મિત્રો.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ.
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં આ હળવી છે થોડીક. બારસો એકતાલીસ. બારસો ને પચાસ, સાડત્રીસ નંબર. બારસો ને પચાસ, સાડત્રીસ નંબર મગફળી છે. બારસો ને પચાસ. પોતે મીડિયમ ધૂળ છે, વજનમાં થોડીક સારી છે. બારસો પચાસ. મિત્રો આપણે આજે આગળ જે વિડીયોમાં ભાવ જાણી લીધા તે પ્રમાણેના ભાવ અત્યારે મિત્રો જોવા મળી રહ્યા છે. મિત્રો જો આ એક લાઈન હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. અને મિત્રો બજારની વાત કરું તો બજાર જે ક્વોલિટી માલ છે ને તેમાં લેવાલી સારી જોવા મળી રહી છે. મીડિયમ માલ છે તેના ભાવ મિત્રો બારસો પચાસ રૂપિયાથી લઈને તેરસો પ્લસના જોવા મળી રહ્યા છે. મીડિયમ ક્વોલિટી જે મીડિયમ એવરેજ રનિંગ બજાર છે તેનો મિત્રો બારસો પચાસથી તેરસો પચાસ રૂપિયાનું રનિંગ બજાર છે. અને મિત્રો જે સુપર બિયારણ ક્વોલિટી છે તેના ચૌદસો પ્લસના ભાવ જોવા મળે છે. આજે મિત્રો હજી એવો વકલ છે નહીં.